જય માતાજી મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથે જણાવવાનું કે આજે શનિવાર છે અને બરાબર નવ વાગ્યા આજુબાજુ વાગી ગયા છે નવ. હા, અને હું અત્યારે જઈ રહ્યો છું અમારા નેસડિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે નેસડિયા. તો બન્યા રહો વિડીયોમાં. આજે શનિવારના હું તમને કરાવું હનુમાન દાદાના દર્શન. ખૂબ સુંદર મજાનું અત્યારમાં વાતાવરણ છે, તડકો પણ પડી રહ્યો છે અને સાંજે જેવી તો ટાઢ પણ વાય એવું સુંદર વાતાવરણ છે. અને અમે જો આવી પહોંચ્યા છીએ નેસડિયા મંદિર પાસે. ખૂબ સુંદર અત્યારમાં વાતાવરણ છે. આપને અશોક કરાવું હનુમાન દાદાના દર્શન. જો હનુમાન દાદાના દર્શન માટે મારા ભરતભાઈની જો દર્શન કરવા પહોંચી ગયા. શનિવાર છે એટલે દર્શન કરી લીધા.
હા હા, કરી લીધા હોય ને દર્શન તો.
વાહ ભાઈ વાહ, આમાં જેવી દર્શન કરવા. હાલો, નમસ્કાર મિત્રો, હાલો અમે આવી પહોંચ્યા છીએ નેસડા હનુમાન દાદાના દર્શન કરવા માટે. આજે છે શનિવાર, તો હવે કરવી આપણે હનુમાન દાદાના દર્શન. જો આ મંદિર છે. ઓમ નમો નારાયણ. હારું, જય હનુમાન દાદા. હાલો, આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. હવે બાપુની બેઠા છે ને આપણે જાવી હવે આપણે. ઓમ નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
સીતારામ ભગત.
આવો આવો દિનેશભાઈ, આવો.
હા હા.
અમારા દિનેશભાઈ.
નમસ્કાર મિત્રો, અમારા જો હરિગિરિ બાપુ અહીંયા બેઠા છે અને ગઢિયાઓને સત્સંગ સંભળાવે છે, તો આપણે પણ બે ઘડી સત્સંગનો લાભ લેવી.
નાનું અમથું ગામ હતું એક, એમાં બે ખેડૂતો કે હાલો યાત્રા કરવા જવું છે. એ ગાડામાં બધો સામાન લીધો, સામાન લઈ અને યાત્રા કરવા નીકળ્યા. તો ગાડાની અંદર બે ડ્રાઈવર તો જોઈએ ને, ગાડા બે હારો હાંકતા હતા. એમાં એક ગાડું આગળ થઈ ગયું. એ કે જો મારું ગાડું હાંકે છે, જો મારો ડ્રાઈવર કેવો સરસ મજાનો છે. એ એ ગાડું ડ્રાઈવર થાકી ગયો, વડ નીચે આરામ કર્યો કે ભાઈ થોડુંક ભોજન ભોજન તો કરવું પડશે. તે ઓલું ગાડું હતું ને એ ધીમે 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 હાલવા આવતું હતું. તો ખેડૂતે પૂછ્યું કે ભાઈ તારા ગાડાને આરામ નથી કરવાનો, ઊભું રાખ ઘડીક. એટલે મેં તારું ગાડું કોણ હાંકે છે? એ કે મારું ગાડું મારો ડ્રાઈવર હાંકે છે, રામ, એનું નામ રામ હતું. એ કે તારું ગાડું કોણ હાંકે છે? કે મારું ગાડું હરી હાંકે છે. એટલે જેનું ગાડું હરી હાંકતો ને એનું ગાડું કોઈ દી ઊભું રહે નહીં. એમ સાધુ મહાત્મા બધા ધૂણી જખાવી પીપિયા ખોડી ખોડીને બેઠા હોય, એનું ગાડું હરી ભગવાન હાંકતો હોય, એટલે એનું ગાડું ઊભું રહે નહીં. એટલે આપણે સંસારની અંદર એવું રાખવાનું કે મારું ગાડું ભગવાન હાંકે છે, આવું રાખે એનું ગાડું ઊભું રહે નહીં.
જય નેસડા હનુમાનજી દાદા. જો મસ્ત મજાનો નજારો છે. આ મોટી હનુમાન દાદાની મૂર્તિ છે. આપ અશોક આ બાજુ આવો, સાળંગપુર આજુબાજુ દર્શન કરવા. તો અમારે બરવાળાથી નાવડા રોડ ઉપર નેસડા હનુમાનજી ધામ આશ્રમ આવેલો છે. સીતારામ લાભ કાકા.
સીતારામ સીતારામ.
અમે જો આ લાભ કાકા અહીંયા સેવા કરતા હોય છે નેસડિયા આશ્રમમાં. તો આપ અશોક અહીંયા આવજો. અશોક, ખૂબ સુંદર વિશાળ જગ્યા આવેલી છે હનુમાન દાદાના આશ્રમમાં. એમાં જો પકા બાપુની આવી ગયા છે દાદાના દર્શન કરવા માટે.
બાપુ તિલાટ સાહેબ આયા ભડિયા.
સત્સંગ એને કહેવાય. ભજનની અંદર તાલ હોય, સૂર હોય, આ બધી વસ્તુ હોય.
અમારા ભગત આવી ગયા છે દર્શન કરવા માટે, દેવજી ભગત.
સત્સંગની અંદર તાલ સૂર કાંઈ ન હોય, માના લીન થઈ જાય એને સત્સંગ કહેવાય.
એમાં નો તબલાની જરૂર પડે, નો મંજીરાની જરૂર પડે, કાંઈ ન.
આજે શનિવાર છે.
જે વગર સુરમાં લીન થઈ જાય એને સત્સંગ કહેવામાં. અમારે ક્યારેક ક્યારેક ગામના મોટા ભાઈ પાસે જવું પડે.
જય હનુમાન દાદા.
જય સિયારામ, જય સિયારામ.
એ હા, સીતારામ સીતારામ
સીતારામ સીતારામ. આ ભાઈને વિનુભાઈની વાત નીકળી એટલે વાત કરું છું. મોટો જબર સમય ભરાને, એમાં હજારો કરોડો માણસો ભેગું થયેલું. એમાં એક સાધુ ભિક્ષા માંગવા આવેલા, પાથરીને બેઠા છે, સવારના બેઠેલા, ચાર વાગ્યા, અને બાપુને કાંઈ ભિક્ષાવૃત્તિ આવેલી નહીં. પછી ઓલા આપણે ઘણી વાર નથી કહેતા કે ભાઈ કોઈ ન હોય એનું ભગવાન હોય, આપણે ઘણી વાર એવું વિચારીએ છીએ. તો ભગવાનને એમ થયું કે મારે હવે આને કંઈક દેવું પડશે, આને આટલી કેટલાક તપ કર્યું છે, તો ભગવાન પોતે દેવા આવે તો એ તો કાંઈ મેળ આવે નહીં. પછી એમાં એક ભાઈ હતા વિનુભાઈ જેવા, એના પાકીટ ઝેર્યું. પાકીટમાં કમસે કમ પચાસ સાઠ હજાર રૂપિયા. કેટલા તો જાજો મોટો શેઠિયો છે, માઇકમાં જાહેરાત કરી કે ભાઈ પાકીટ મળ્યું છે, આવા કલરનું છે, જે કોઈનું હોય નિશાની આપીને લઈ જાય. હવે એમાં કોઈ માણસ ગયું નહીં લેવા. એમાં કોઈક વ્યવસ્થિત સારો માણસ આવ્યો કે ભાઈ કામ કરો ને, આ કોઈનું નથી, ઓલા બાપુને આપી દો, સવારના બેઠા એ પાકીટ બાપુને આપી દીધું. એમાં પચાસ સાઠ હજાર રૂપિયા હતા. એટલે ભગવાન આમ દેવાનું હવે આમ દેવા આવે. વિચાર એવો આવે ને તમારા મગજમાં, એ જ લાવે વિચાર. અને આનું લઈ લેવું છે એ આપણો પોતાનો વિચાર હોય, કોકને દેવું છે એ ભગવાનનો વિચાર હોય.
નમસ્કાર મિત્રો, આપણે જો હનુમાન દાદાના હવે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ બરવાળા તરફ.
આપને પણ કરાયા હનુમાન દાદાના દર્શન. આપે પણ સાંભળ્યા અમારા બાપુનો સત્સંગ. તો બાપુનો સત્સંગ તમને કેવો લાગ્યો? અમારા હનુમાન દાદાના દર્શન કરી આપને અમારો વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો આજે વિડીયો અમે અમારો પૂરો કરવી છીએ. આપ સૌને જય હનુમાન દાદા, જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.